ગાડા ટાયર નથી પડતા, tyre કેમ નથી પડતા?
No, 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 no.
ટાયર હરખા કરજો, નકર હરખી આમ જઈ મજા નહીં આવે નકર. હવે તો અસલી હાલે છે હો. હવે તો હાલ કે હાલ જો હાલ.
નથી મોટરસાયકલ એવું ઇન તો ભાંગી જેવું થઈ ગયું હવે.
ઓય ઓય ઓય,
આ મારા બાપાએ આવું જ લઈ દીધું હે. આ કયું આવી ગયું લ્યા?
આ શું કરે છે?
લા જો ને, ચાલુ નથી થતું તાર હગું.
હા, હું ચાલુ કરું?
આ કઈ તો તું.
હું ચાલુ કરું?
આ કઈ તો.
કેમ કરવાનું?
એ મન થોડુંક આવડે છે. આને પણ ખબર ન પડે ને ધોળા દાવો છો.
તું માર ના હો, હું તને તું માર તો
ખબર પડે છે? ઉપર આમ હાલ, ઉપર ને આમ.
માર તો ને રે કરી.
લે.
ઘડીક રે, હું ચાલુ કરી દઉં તને, ચાલુ કરી દઉં.
કઈ દે તો.
No, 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 no.
અલ્યા, કાકા, મારે કાંક લે.
હાલ તો, હાલ તો.
મારે
મારે લઈ જવાનું, મારે લઈ જવાનું.
તારે થોડુંક લઈ જવાનું.
મેં ચાલુ કર્યું ને.
તારે થોડુંક ચાલુ કર્યું છે.
મેં ચાલુ કર્યું, હું લઈ જઈશ.
ના ભાઈ, મને મારા બાપાએ લઈ દીધું.
ઉપર, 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 મેરા,
મારા બાપાને કહી દઉં, મોટરસાયકલ ઓલો ગાંડો લઈ ગયો છે.
હું લઈ જાઉં એટલે મેં ચાલુ કર્યું, હું લઈ જાઉં, બરાબર.
No, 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 no.
આ મને ખબર ન પડે ને એટલે આ ઓલો બહુ પક્ષી નો થતો દીધો ને દીધો. હવે મારે ન લઈ જવાનું, એને ખબર ન પડે. મેં ચાલુ કર્યું એટલે મારું કહેવાય ગાંડાનો.
No, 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 no. No, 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 no.
બંધ થઈ ગયું.
એટલે ઓલા મારા ગાંડા મારા મોટરસાયકલ લઈ ગયો.
તું બીજી નો ડેક્યો કાકા, રૂપિયા દેવા.
No, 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 no.
ઠીક હે, ઠીક હે, ઠીક હે, પાવર આ.
હાલ ક્યાં જાવું?
એ તું આવે છે મારા હારે?
હા.
તો હાલ આપણે બે ત્રણ ઠીકા હો, હરકન તો હરકન.
બીજી નો ડેક્યો કાકા.
હાલ.